Hello friends, welcome back to our YouTube channel. મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવાના છીએ કે કબજિયાત દવા વગર કઈ રીતે મટાડી શકાય કે કંટ્રોલ કરી શકાય. મિત્રો, અત્યારનું બેઠાડું જીવન તથા અયોગ્ય આહારના લીધે કબજિયાત એ ખૂબ જ સામાન્ય રીતે જોવા મળતી સમસ્યા છે. કબજિયાતના કારણે પેટ ભારે લાગવું, પેટમાં ગડબડ લાગવી, ગેસ થવો, અપચો થવો, માથું દુખવું જેવી સામાન્ય અનેક સમસ્યા તો ખરી જ, પરંતુ આ ઉપરાંત પણ કબજિયાતના કારણે હરસ, મસા, ભગંદર, ડાયવર્ટિક્યુલોસિસ આ પ્રકારના રોગો તથા અમુક સ્ટડી પ્રમાણે તો આંતરડાના કેન્સર થવું એ પણ કબજિયાતના કારણે થવાની શક્યતાઓ વધુ રહેતી હોય છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરીશું કે કબજિયાતને કંટ્રોલ કરવા માટે આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ જેથી દવા વગર તમે કબજિયાતને કંટ્રોલ કરી શકો. તો મિત્રો, સૌથી પહેલા આપણે જોઈએ કે કબજિયાત એટલે શું, કબજિયાત કોને કહેવાય? તો કબજિયાતની વ્યાખ્યા પ્રમાણે જોઈએ તો ઇનફ્રીક્વન્ટ મોશન, એટલે કે નોર્મલ વ્યક્તિએ દરરોજ એક વખત મિનિમમ મોશન જવું પડતું હોય, જ્યારે કોઈ વ્યક્તિ 2 દિવસે કે 3 દિવસે એકવાર મોશન જવું પડતું હોય તો આપણે એને કબજિયાત કહી શકીએ. આ ઉપરાંત સ્ટ્રેનિંગ એટ સ્ટૂલ, એટલે કે ટોયલેટની જગ્યાએ જોર કરવું પડતું હોય, હાર્ડ લમ્પી સ્ટૂલ, એટલે કે કડક અને ગઠ્ઠા જેવું મળ પાસ થતું હોય, આ ઉપરાંત પેઇનફુલ ડિફિકેશન, એટલે કે ટોયલેટ જતી વખતે દુખાવો થતો હોય, આ ઉપરાંત ફિલિંગ ઓફ ઇનએડિક્વેટ વોઇડિંગ, એટલે કે ટોયલેટ ગયા પછી પૂરતું સાફ ન થતું હોય એવો અહેસાસ થતો હોય, અને લાસ્ટલી પ્રોલોંગ સિટિંગ, એટલે કે ટોયલેટમાં લાંબા સમય સુધી બેઠું રહેવું પડતું હોય. આ બધી સમસ્યા આપણે કબજિયાત છે એવું કહી શકાય. તો મિત્રો, આ કબજિયાત એ આટલો સામાન્યપણે જોવા મળતો હોય અને એ 2-3 દિવસ કરતાં કાયમી જૂનો કબજિયાત હોય તો આપણે દવા લેવા કરતાં આપણા જીવનશૈલી તથા ખોરાકમાં અમુક એવા ફેરફાર કરીએ કે જેથી આપણને કબજિયાત ના રહે. અને છતાં પણ કબજિયાત રહેતો હોય તો એવા કેવા ઘરગથ્થુ ઈલાજ, એટલે કે ઘરેલું ઉપાય કેવા કરી શકીએ કે જેના કારણે આપણે કબજિયાત દવા વગર કંટ્રોલ કરી શકીએ. તો મિત્રો, આપણે જોઈએ સૌથી પહેલા કબજિયાતને દવા વગર કંટ્રોલ કરવા માટે ડાયટરી ચેન્જીસ, એટલે કે ખોરાકમાં કેવા ફેરફાર કરવા જોઈએ. સૌથી પહેલી વસ્તુ છે હાઈ ફાઈબર ડાયટ, એટલે કે વધુ રેસાયુક્ત ખોરાક લેવો. કબજિયાતને અટકાવવા માટે વ્યક્તિએ મિનિમમ 25થી 30 ગ્રામ ફાઈબર પર ડે, એટલે કે દરરોજના લેવાય એ રીતનો ખોરાક લેવો જોઈએ. મિત્રો, હાઈ ફાઈબર ડાયટની અંદર જોઈએ તો આપણે લીલા શાકભાજી, કાચું સલાડ, ફ્રૂટ છે એ વધારે પ્રમાણમાં લઈ શકીએ. લીલા શાકભાજીની અંદર ખાસ કરીને લીફી વેજીટેબલ્સ, એટલે કે લીલા પાનવાળા શાકભાજી જેવા કે પાલકની ભાજી, મેથીની ભાજી, તાંદલજાની ભાજી, મૂળાની ભાજી જેવા શાકભાજી, જેવા લીલા પાનવાળા શાકભાજી લઈ શકાય. આ ઉપરાંત રૂટીનલી વપરાતા બધા જ શાકભાજી જેવા કે રીંગણ, ભીંડો, કોબીજ, ફ્લાવર, કારેલા, બધા જ પ્રકારના શાકભાજીની અંદર ફાઈબર એટલે કે રેસા વધુ પ્રમાણમાં હોય છે. જે શાકભાજી વધુ લઈએ તો આપણે કબજિયાતને અટકાવી શકીએ. આ ઉપરાંત ફ્રૂટની અંદર પણ જોઈએ તો મોટાભાગના ફળોની અંદર ફાઇબર એટલે કે રેસાનું પ્રમાણ તો વધુ હોય જ છે, આ ઉપરાંત વોટર કન્ટેન્ટ એટલે કે પાણીનો ભાગ પણ વધુ હોય છે, જે કબજિયાત ઓછો કરવામાં મદદરૂપ થતી હોય છે. માત્ર એક એપલ એટલે કે સફરજન એવું કહી શકાય કે એની અંદર થોડું ફાઇબરનું પ્રમાણમાં ઓછું હોય, તો આપણે જ્યારે એપલ લઈએ તો આપણે છાલ સહિત એટલે કે એના ઉપરની જે સ્કીન હોય એની સાથે આપણે લઈએ તો આપણે એમાં પણ પૂરતા ફાઇબર મળી રહેતા હોય છે. તો આપણે દરેક પ્રકારના ફ્રૂટ છે એ વધુ લઈ શકાય. એમાં ખાસ કરીને કેળા, પપૈયા આ પ્રકારના ફ્રૂટ છે એ કબજિયાત માટે વધુ ફાયદાકારક રહેતા હોય. મિત્રો, કબજિયાત માટે બીજો ઈલાજ છે પ્લેન્ટી ઓફ લિક્વિડ એટલે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. વધારે પાણી પીવાથી આપણું જે ડાયજેશન છે એ વધુ સારી રીતે થતું હોય તથા મળ જે આગળ ધકેલવાની આંતરડાની ક્રિયા હોય એ વધુ સારી રીતે થતી હોય. તો કબજિયાત જેમને રહેતો હોય એ વ્યક્તિએ મિનિમમ 10થી 12 ગ્લાસ પાણી છે એ દરરોજનું પીવું જોઈએ. મિત્રો, આપણે જ્યારે વધુ ફાઇબર લઈએ ત્યારે ફાઇબર પણ તો જ અસરકારક થઈ શકે કે આપણે પૂરતા પ્રમાણમાં પાણી લેતા હોઈએ. એટલે કે આપણે હાઈ ફાઇબરની સાથે ઇનફ હાઇડ્રેશન એટલે કે આપણે પૂરતું પ્રવાહી લઈએ તો આપણે કબજિયાતને વધુ સારી રીતે કંટ્રોલ કરી શકીએ. મિત્રો, આના સિવાય ત્રીજું કબજિયાત માટે છે અવોઇડ પ્રોસેસ ફૂડ, એટલે કે આપણે પ્રોસેસ થયેલા ફૂડને ન લેવા જોઈએ. જેમ કે મેંદો. ઘઉં અને મેંદામાં શું ફરક હોય? તો ઘઉંના દાણાની અંદર જે ઉપરનું બ્રાઉન કલરનું જે લેયર હોય જેની અંદર ફાઇબર પુષ્કળ પ્રમાણમાં હોય, આ ઉપરાંત મિનરલ્સ, વિટામિન હોય, એ પ્રોસેસ કરીને કાઢી નાખવામાં આવે અને ઘઉંના દાણાના વચ્ચેનો જે વ્હાઇટ ભાગ છે એ રાખવામાં આવે, એને મેંદો કહેવામાં આવતો હોય. તો મિત્રો, મેંદાની અંદર ફાઇબર છે ટોટલી કાઢી નાખવામાં આવે છે. તો આ પ્રકારના પ્રોસેસ ફૂડ છે એ આપણે ન લેવા જોઈએ. ચોથી ટિપ્સ છે અવોઇડ શુગરી ફૂડ, એટલે કે ગળપણવાળા વધુ ખોરાક ના લેવા જોઈએ. ગળપણવાળા ખોરાક લેવાના કારણે આપણું ડાયજેશન છે એ સ્લો થતું હોય તથા આંતરડાની અંદર જે ખોરાક આગળ ધકેલવાની ક્રિયા છે એ પણ સ્લો થતી હોય, જેના લીધે કબજિયાત રહેવાની શક્યતાઓ વધુ રહે. તો કબજિયાતની સમસ્યા હોય એમણે શુગરી ફૂડ છે ના લેવા જોઈએ. આ ઉપરાંત પાંચમી ટિપ્સ છે avoid coffee, dark chocolate and caffeinated drinks, એટલે કે કબજિયાતના દર્દીએ કોફી, કેફિનેટેડ કોલ્ડ ડ્રિંક્સ અને ડાર્ક ચોકલેટ જેવા કેફીનયુક્ત પીણા છે એ ન લેવા જોઈએ. છઠ્ઠી ટિપ્સ છે ટેક મોર હેલ્ધી ફેટ, એટલે કે આપણા શરીરમાં ફાયદાકારક હોય એ પ્રકારની ફેટ લેવામાં આવે તો આપણે કબજિયાતના સમસ્યામાંથી ફાયદો મળતો હોય. જેમ કે ગાયનું શુદ્ધ ઘી, અમુક નટ્સ એટલે કે બધા ડ્રાય ફ્રૂટ્સ, અમુક સીડ્સ, પમ્પકિન સીડ્સ છે, આ પ્રકારના સીડ્સ લઈએ તો એની અંદર હેલ્ધી ફેટ હોય અને એ આપણને કબજિયાત મટાડવા માટે ફાયદાકારક રહેતી હોય. મિત્રો, આ ઉપરાંત કબજિયાત કંટ્રોલ કરવા માટે આપણે બીજું જીવનશૈલીમાં એટલે કે લાઇફસ્ટાઇલમાં કેવા ફેરફાર કરી શકીએ જેથી આપણને ફાયદો થતો હોય. એની અંદર સૌથી પહેલું જોઈએ તો એક્સરસાઇઝ. જો આપણું અત્યારના સમયનું બેઠાડું જીવન હોય, નોર્મલ આપણે એક્ટિવિટીમાં આપણે શારીરિક કસરત ના થતી હોય, તો મોર્નિંગમાં મિનિમમ 40થી 50 મિનિટ બ્રિસ્ક વોકિંગ એટલે કે ફાસ્ટ ચાલવું, રનિંગ કરવું, સ્વિમિંગ કરવું, યોગા, કોઈ પણ સ્પોર્ટ્સ, આ પ્રકારનું કોઈ પણ મિનિમમ 40થી 50 મિનિટ આપણે ફિઝિકલ એક્ટિવિટી એટલે કે શારીરિક કસરત કરીએ તો આપણને કબજિયાતની સમસ્યામાં ઘણી બધી રાહત મળતી હોય.
આ ઉપરાંત બીજો ચેન્જીસ છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. મિત્રો, સ્ટ્રેસના લીધે પણ શરીરની અંદર એવા હોર્મોન્સ પેદા થતા હોય કે જે આપણે બોવેલની મૂવમેન્ટ એટલે કે આંતરડાની ગતિ ઓછી કરતું હોય. તો મિત્રો, જો સ્ટ્રેસ ના રહે એના માટે પણ આપણે વિવિધ પ્રયોગો કરી શકીએ, જેમ કે yoga, meditation, music therapy, deep breathing. આ રીતે સ્ટ્રેસ મેનેજમેન્ટ કરીએ એ પણ કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે મદદરૂપ થતું હોય. ત્રીજો ચેન્જીસ છે રેગ્યુલર સ્લીપ. મિત્રો, અપૂરતી ઊંઘ છે એ પણ ઘણીવાર કબજિયાત માટેનું કારણ બનતું હોય, તો નિયમિત અને પૂરતી ઊંઘ લેવાથી પણ કબજિયાતની સમસ્યામાં રાહત મળતી હોય. ચોથો ફેરફાર છે રેગ્યુલર બોવેલ હેબિટ, એટલે કે ટોયલેટ જવાની આદત છે નિયમિત રાખવી જોઈએ. અનિયમિત ટોયલેટ જવાની આદતના લીધે પણ કબજિયાત રહેતો હોય. આ ઉપરાંત પાંચમી ટિપ્સ છે do not avoid urge to defecate, એટલે કે જ્યારે ટોયલેટ જવા માટેનો વેગ આવે ત્યારે ટોયલેટ જવું જોઈએ, એને આપણે રોકવું ન જોઈએ. એ રીતે વેગને રોકવાથી પણ કબજિયાત થવાની સમસ્યાઓ વધુ રહેતી હોય. છઠ્ઠું ધ્યાન રાખવાનું છે પ્રોપર પોસ્ચર, એટલે કે ટોયલેટ વખતે આપણે યોગ્ય પોઝિશન હોય. નોર્મલી વેસ્ટર્ન ટોયલેટ કરતાં આપણે ઇન્ડિયન ટોયલેટ છે એની અંદર જે આપણી પોઝિશન હોય, એટલે કે આપણા થાઈ ફ્લેક્સ હોય, એ કબજિયાતની સમસ્યા ઓછું કરતું હોય. જો તમે વેસ્ટર્ન ટોયલેટ યુઝ કરતા હો તો એના માટે પણ આપણે પગની નીચે બ્લોક મૂકી શકીએ, જેથી કરીને આપણા થાઈ છે એ પેટની નજીક, એટલે કે આપણા સાથળ છે એ પેટની નજીક રહે તો આપણે કબજિયાતની સમસ્યામાં ફાયદો થતો હોય. અને સાતમો ઈલાજ છે યોગા. મિત્રો, કબજિયાત માટે અમુક સ્પેસિફિક પેટના યોગા કરવામાં આવે તો એ પણ આપણે આંતરડામાં મળની જે આગળ ધકેલવાની ક્રિયા છે એમાં મદદરૂપ થતું હોય. તો મિત્રો, અમુક યોગા છે એ પણ કબજિયાતમાં ખૂબ જ ફાયદાકારક રહેતા હોય. મિત્રો, આ વિડીયોનો આપણે ત્રીજો ભાગ જોઈએ કે જો ઉપરની બે પરેજી રાખવા છતાં પણ કબજિયાત રહેતો હોય તો આપણે કેવા ઘરગથ્થુ ઈલાજ, એટલે કે કેવી હોમ રેમેડી આપણે અપનાવી શકીએ કે જેના કારણે કબજિયાતમાં ફાયદો થતો હોય. તો એની અંદર સૌથી પહેલું જોઈએ તો ફાઈબર સપ્લિમેન્ટ, એટલે કે આપણે લીલા શાકભાજી, કાચું સલાડ, ફ્રૂટ વધુ લઈએ. આ ઉપરાંત પણ આપણે ફાઈબર સપ્લિમેન્ટ કઈ રીતે કરી શકીએ? તો સૌથી પહેલું છે ઈસબગુલ. દરરોજ 2 થી 3 ચમચી ઈસબગુલ એક ગ્લાસ પાણીમાં નાખી કલાક પલાળેલું રહેવા દઈ અને રાત્રે સૂતા પહેલા લઈએ તો આપણને કબજિયાતમાં ઘણો ફાયદો થતો હોય. મિત્રો, ઈસબગુલ આપણે લાઈફ ટાઈમ એટલે કે જિંદગીભર લઈએ તો પણ એની કોઈ આડઅસર નથી હોતી. એ કબજિયાત મટાડવા ઉપરાંત પણ શરીરમાં બીજા ઘણા બધા ફાયદા કરતા હોય. તો મિત્રો, આપણે ઈસબગુલ છે રેગ્યુલર લઈ શકીએ. આ ઉપરાંત ફાઈબર સપ્લિમેન્ટ્સ માટે આપણે ઓટ્સ લઈ શકીએ. આ ઉપરાંત ફ્લેક્સીડ એટલે કે અળસી કહી શકીએ એ લઈ શકીએ. ચિયા સીડ્સ એટલે કે તકમરિયા છે એ પણ ફાઈબરનો ખૂબ સારો સોર્સ હોય છે. તો મિત્રો, ફાઈબર સપ્લિમેન્ટ માટે આપણે ઈસબગુલ, અળસી, તકમરિયા આ પ્રકારના દ્રવ્યો છે આપણે લઈ શકીએ. આ ઉપરાંત બીજું છે પ્રૂન્સ એટલે કે કાળી દ્રાક્ષ. મિત્રો, કાળી દ્રાક્ષમાં પણ ફાઈબર ખૂબ જ પ્રમાણમાં હોય છે. આ ઉપરાંત કાળી દ્રાક્ષની અંદર સોર્બિટોલ આવેલું હોય છે, જે આપણને કબજિયાતની સમસ્યા ઓછી કરવા માટે ખૂબ જ મદદરૂપ થતું હોય. ત્રીજું સપ્લિમેન્ટ છે હર્બલ ટી, એટલે કે આપણે આદુ અને ફુદીનાવાળી જે ચાય છે એ પણ આપણે કબજિયાતની સમસ્યા ઓછી કરવા માટે મદદરૂપ થતી હોય. મિત્રો, યાદ રાખો ફરીવાર, કોફી છે એ કબજિયાતના દર્દીએ અવોઇડ કરવી જોઈએ, એટલે કે કોફી ન લેવી જોઈએ. કોફી છે એ કબજિયાતમાં વધારો કરતો હોય છે, એટલે આપણે અદરક ફુદીનાવાળી ચાય છે એ લઈ શકીએ, પરંતુ કોફી ન લેવી જોઈએ. ચોથું છે ગરમ પાણી. મિત્રો, ગરમ પાણી પીવાથી પણ આપણું ડાયજેશનની પ્રોસેસ વધુ સારી રીતે થતી હોય. આ ઉપરાંત ઇન્ટેસ્ટિનલ મોટિલિટી એટલે કે આંતરડાની જે મળ આગળ ધકેલવાની ક્રિયા છે એ પણ ગરમ પાણી પીવાથી વધુ સારી રીતે થતી હોય. તો આપણે સવારે જાગી અને 1થી 1.5 ગ્લાસ છે હલકું હુંફાળું ગરમ પાણી છે આપણે પીવાનું રાખવું જોઈએ. આ ઉપરાંત દિવસના પણ ઠંડા પાણીની જગ્યાએ આપણે ગરમ પાણી પીવાનું રાખીએ તો કબજિયાતની સમસ્યામાં આપણને ઘણો બધો ફાયદો થતો હોય. પાંચમું છે કેસ્ટર ઓઇલ એટલે કે એરંડિયું. મિત્રો, એરંડિયું એ પણ આપણે કબજિયાત માટે ઘરગથ્થુ ઇલાજ તરીકે ઉપયોગ કરી શકીએ. આપણે જરૂરિયાત પ્રમાણે રાત્રે 20થી 30 ml દિવેલ, સાદી ભાષામાં જેને આપણે દિવેલ કે એરંડિયું કહેતા હોય, એ કેસ્ટર ઓઇલ છે એ પણ આપણે લઈ શકીએ. કેસ્ટર ઓઇલ આપણે ડાયરેક્ટ પણ લઈ શકીએ અને ઘણા બધા લોકો પાણી સાથે મિલાવીને પણ પીતા હોય તો એ રીતે પણ આપણે લઈ શકીએ. છઠ્ઠી હોમ રેમેડી છે પ્રોબાયોટિક. પ્રોબાયોટિક એટલે અમુક પ્રકારના જે દહીં આવતા હોય, યોગર્ટ દહીં છે, એની અંદર આપણા આંતરડાની અંદર રહેલા હેલ્ધી બેક્ટેરિયા છે એનું પોપ્યુલેશન સારું હોય, એટલે નોર્મલી કબજિયાત માટે ઘણીવાર આપણા આંતરડાના બેક્ટેરિયાનું ઇમ્બેલેન્સ જવાબદાર હોય તો આપણે પ્રોબાયોટિક દહીં લઈએ તો એના લીધે પણ આપણને કબજિયાતની સમસ્યામાં ફાયદો થતો હોય. તો મિત્રો, કબજિયાત એ ખૂબ જ સામાન્ય સમસ્યા છે. ઘણીવાર લોકો એનાથી કંટાળતા હોય છે, પરંતુ મિત્રો, જો આપણે યોગ્ય high fiber diet, plenty of liquid, enough exercise અને સ્ટ્રેસ મેનેજમેન્ટ, આ ચારેયનો એક સાથે અને વ્યવસ્થિત કોમ્બિનેશનથી આપણે ઉપયોગ કરીએ તો આ સમસ્યામાંથી આપણને છુટકારો ચોક્કસ મળતો હોય છે. પરંતુ મિત્રો, યાદ રાખો, consistency is key to success, એટલે કે આપણે આ દરેક વસ્તુનું પાલન છે લાંબા સમય સુધી અને કાયમ રાખવાનું છે. થોડા દિવસ સુધી આ પાલન રાખવાથી કદાચ આપણને સફળતા ના મળે, પરંતુ કન્સિસ્ટન્ટલી આપણે આનું પાલન કરીએ તો ચોક્કસ કબજિયાતની સમસ્યામાંથી છુટકારો મળે. મિત્રો, આ વિડીયો જો તમને યોગ્ય લાગ્યો હોય, મદદરૂપ લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો તથા બીજા ગ્રુપમાં શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બટન ઓન કરો, જેથી આ પ્રકારના બીજા વિડીયો આવે તો તરત જ તમને માહિતી મળે. આ ઉપરાંત તમને જો કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમે લખી શકો છો. કદાચ અમે તરત આનો જવાબ ના આપી શકીએ, પરંતુ સમય મળે તમારા પ્રશ્નનો જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું. Thank you.